નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે 2 તારીખ 7મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ તલની હરાજીની આપણે વાત કરીએ તો તલની હરાજી અત્યારે છઠ્ઠા છાપરામાં ચાલી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હરાજી ચાલે છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે તલના આજના બજારમાં. આ મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ આજે કેવા રહે છે તલના બજાર ભાવ.
75, 23, 25, 50, 23, 26 ગજાઓ.
2326 રૂપિયામાં વેચાણે છે આ તલ. 2326 રૂપિયામાં કાકરીવાળો કોક કાકરી દેખાય છે, લાલ છાંટવાળો માલ છે. 2326 રૂપિયામાં વેચાણે છે.
2350 બોલો. હાલો, 2350. આ વાઘા તો બોલો, તમારા
2351, 2351માં વેચાણ છે આ તલ, તમે જોઈ શકો છો.
25 એક કરવા જોઈએ. 24 91, 24 91, 24 91માં.
2491, 2491. આ થોડાક તલ સારા છે. 2491 રૂપિયામાં વેચાણા છે આ તલ, તમે જોઈ શકો છો.
ઉથલ મારવા દેજે.
2531, 2531 રૂપિયામાં વેચાણ છે આ તલ. 2531 રૂપિયાના ભાવ છે, તમે જોઈ શકો છો.
2001
2001 રૂપિયામાં વેચાણ, 2001 રૂપિયાનો ભાવ થયો છે. ફોયફોરો માલ છે, 2001 રૂપિયાનો. 2251, 2251 રૂપિયામાં વેચાણ છે આ તલ, તમે જોજો. 2251 રૂપિયાનો ભાવ થયો. 2250, લાલ ફોયફોરો માલ છે, 2250 રૂપિયામાં વેચાણો છે.